નવા વર્ષની શરૂઆત પહેલા જ દાદાની ટીમ બદલાઈ ગઈ. દાદાની નવી ટીમ આજે શપથ પણ ગ્રહણ કરી લીધી છે અને હવે આ નવી યુવાનોની ટીમ નવા વર્ષથી નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે અને દાદાની સરકારના ભરોસા પર ખરા ઉતરવાનો પ્રયાસ કરશે, લોકોના હિતોમાં નિર્ણય કરશે, કામ કરશે. ત્યારે કોણ છે દાદાના નવા મહારથીઓ, આવો જોઈએ આ રિપોર્ટમાં. દાદાની નવી ટીમે લીધા શપથ. નવી ટીમ, નવી રણનીતિ. નવા વર્ષમાં નવી ટીમ ઉતરશે મેદાનમાં. છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકારમાં બદલાવની અટકળો ચાલતી હતી, જેનો આજે અંત આવ્યો છે, કારણ કે ગુરુવારે ભૂપેન્દ્ર પટેલની સરકારના તમામ મંત્રીઓએ રાજીનામા ધરી દીધા અને શુક્રવારે મહાત્મા મંદિર ખાતે નવા ચહેરાઓ સાથે નવા મંત્રીમંડળે શપથ ગ્રહણ કર્યા. દાદાની નવી સરકારમાં નવ ધારાસભ્યોને કેબિનેટમાં સ્થાન મળ્યું છે, જેમાં હર્ષ સંઘવીને પ્રમોશન સાથે નાયબ મુખ્યમંત્રી બનાવાયા છે. દાદાના નવા મંત્રીમંડળની વાત કરીએ તો કેબિનેટમાં હર્ષ સંઘવી, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, રમણ સોલંકી, પ્રદ્યુમન વાજા અને નરેશ પટેલને સ્થાન મળ્યું છે. આ નવ કેબિનેટ મંત્રીમાં હર્ષ સંઘવીને રાજ્યમંત્રીમાંથી પ્રમોશન મળ્યું છે, જેમાં કેબિનેટમાં સ્થાનની સાથે સાથે નાયબ મુખ્યમંત્રી પણ બનાવાયા છે. આ સાથે જ કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયાને રિપીટ કરવામાં આવ્યા છે. આ સિવાય વાત કરવામાં આવે તો ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા, ઈશ્વરસિંહ પટેલ અને મનીષા વકીલને રાજ્યકક્ષાના મંત્રી પદ સાથે સ્વતંત્ર હવાલો અપાયો છે. જ્યારે રાજ્યકક્ષાના મંત્રીઓમાં જેની લોટરી લાગી છે તેઓની વાત કરવામાં આવે તો પરસોત્તમ સોલંકી, રીવાબા જાડેજા, પીસી બરંડા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, રમેશ કટારા, જયરામ ગામિત, દર્શના વાઘેલા, પ્રવીણ માળી, સંજયસિંહ મહિડા, કમલેશ પટેલ, ત્રિકમ છાંગા અને સ્વરૂપજી ઠાકોરને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા છે. આ એવા ચહેરા છે જેમણે કદાચ વિચાર્યું પણ ન હતું કે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. નવા મંત્રીમંડળમાં સ્થાન મળતા જ નેતાઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે.
રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો આભાર માનીશ, મુખ્યમંત્રી સાહેબનો આભાર માનીશ, જેમને આ મને તક આપી છે.
એ નિષ્ઠાથી કામ કરશે, સમય સમયનું કામ કરે, નહીં સમય સમયનું કામ કરે. બસ વિકાસ, વિકાસ, શાંતિ ને વિકાસ, વિકાસ, મોરબી પાણી, ઉદ્યોગ, વિકાસ, રસ્તા. ના ના, સમય ઘણો હોય, ચોવીસ કલાક હોય ને દિવસના, એનો સોળ કલાક કામ કરશે.
હાલ તો નવા મંત્રીઓ બસ આભાર માની રહ્યા છે અને પાર્ટીના વિશ્વાસ પર ખરા ઉતરવાની વાત કરી રહ્યા છે. ત્યારે આ નવા ચહેરા આગામી સમયમાં જનતાના વિશ્વાસ પર કેટલા ખરા ઉતરે છે તે તો સમય જ બતાવશે. સંવાદદાતા પાર્થ જાની સાથે મેહુલ દેસાઈનો રિપોર્ટ, VTV news, Gandhinagar.